ওরে દાદા શૂન્ય কথা મને আমার বড়।
હવે મિત્રો, આ છોકરી ગુજરાતની અંદર એટલી બધી ફેમસ થઈ ગઈ કે તમે જોઈ શકો છો જે આ છોકરી છે એક લગ્ન પ્રસંગમાં ડાન્સ કર્યો હતો. એ ડાન્સ એટલો બધો ગુજરાતની અંદર વાયરલ થઈ ગયો છે. ઘણા બધા વિરોધ પણ કરી રહ્યા છે કે આવું ડાન્સ ના હોય, આવું ઘણા બધા કરી રહ્યા છે વિરોધ. પણ ખરેખર મિત્રો કે અત્યારે જે સોશિયલ મીડિયાનો જમાનો છે, તમે સારું કરો તોય વાયરલ થાય અને ખરાબ કરો તોય વાયરલ થાય. ગમે તે વસ્તુ અત્યારે બધાને ખબર પડી જતી હોય. આ બેને એક લગ્ન પ્રસંગમાં એક ડાન્સની અંદર આવું કર્યું છે, તો આને લઈને અત્યારે ગુજરાતમાં ફૂલ એટલે બધી જગ્યા પર વાયરલ થઈ રહ્યો છે. અને ઘણા બધા લોકો કહે છે કે ભાઈ, આ બેન છે બહુ ખોટું કરી રહ્યા છે, આવું જે સમાજને યોગ્ય નથી. કેમ કે આ જે ઘણા લોકો કોમેન્ટની અંદર પણ comment કરી રહ્યા છે કે આ બેન છે બહુ ખોટું કરી રહ્યા છે. તો ખરેખર મિત્રો, જે અત્યારે જ લોકો જે છે એ સોશિયલ મીડિયા પર દરેક પેજનો ઉપયોગ કરે છે, તો અલગ અલગ પ્રકારની જે વાયરલ થવા માટે કંઈક ના કંઈક એક્ટિવિટી કરે છે. ના કરવાનું માર્કેટમાં અત્યારે નવું નવું આવે છે, તો આ બેને જે કર્યું છે આને લઈને વિરોધ કરી રહ્યા છે લોકો અને ખો comment પણ કરી રહ્યા છે કે ભાઈ, આ છે આ યોગ્ય નથી, આ આ લોકો કહી રહ્યા છે. ઘણા બધા ખોટી રીતે comment પણ કરી રહ્યા છે કે ભાઈ, આ જે આ આના લીધે જ આપણો જે સમાજ જે પાછળ છે, આવું કહી રહ્યા છે કે લગ્ન પ્રસંગમાં એટલે કે સુરતનો વિડીયો હોવાના જે સમાચાર છે આપણને મળી ગયા છે કે ભાઈ કે આ જે બેન છે જે એ ભેંટ વાગી રહી છે, ભેંટના તાલે એટલે કે ભેંટના તાલે બધા લોકો ડાન્સ કરી રહ્યા છે, પરંતુ આ બેન પર કોઈની નજર ગઈ અને આ ભાઈએ છે જે એમનો વિડીયો ઉતારીને પોસ્ટ કરી દીધો. એટલે અત્યારે જે instagram પર પેજ પર ખૂબ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વાયરલ એટલો મિલિયન પર પહોંચી રહ્યો છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના આ જ ચેનલ પર બતાવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.